તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં શનિવારનો દિવસ છે, તો તમને અને તમારા પરિવારને જય હનુમાન દાદા અને જય શ્રી રામ મિત્રો. તો ફટાફટ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી છે અને રીતિકા તો ચા પીવા બેસી ગયા છે. તો આજે ચામાં મસ્ત મજાનો નાસ્તો છે, વઘારેલી ખીચડી. Good morning Jilu.
Good morning.
જય માતાજી.
જય માતા.
વઘારેલી ખીચડી બનાવી નહીં માજી?
વઘારેલી ખીચડી મેરીગોલ્ડ.
આ મેરીગોલ્ડ તમને કેમ ભાવે છે?
મસ્ત લાગે.
એને કયું ચામાં ક્રેકજેક સારી આવે, પછી ચા પૂરી સારી આવે.
ના, ચા
રીતિકા, આપણે એક કામ કર બકા, તું આટલું બધું બનાવું છે બરાબર, તો ચાનો નાસ્તો એક સ્ટોકમાં રાખ.
પણ તરવેલો રોજ પછી એમ કરતા આવો સૂકો નાસ્તો ખાવા
મિત્રો, રોજના સવાર સવારમાં 50થી 60 રૂપિયા જાય છે એવરી ડે, એક દિવસ બાકી નથી.
તરવેલો નહીં ભાવ.
છ છ સાત સાત પડીકા ગાંઠિયા મંગાવવા કરતા એના કરતાં બેટર છે કે સ્ટોકમાં નાસ્તો કરી લેવો ઘરે.
પણ બિસ્કીટ ખાઓ ને હવે, તરેલું નહીં ખાવાનું.
બિસ્કીટ પણ આ ના ભાવે, આ તો મેરીગોલ્ડ તો સારું લાગે.
તરેલું ખાઈને પાર્લેજી ખાઓ.
હમ પાલેજી સારું નહીં?
હા, તરેલું ખાઈને પેટમાં ચરબી થઈ જાય.
તારે ડાયટ કરવી છે?
હમણાં નહીં, તમે કરો તમે.
ઓકે, તો મિત્રો હું છું હવે ડાયટ કરવા માટે તૈયાર થયો છું, કેમ કે એક છે ડૉક્ટર છે, ડૉક્ટર વિશાખા ગઢવી મેડમ, જે સારા એવા મારા રિલેશનશીપ છે અને વાતચીત પણ કરે છે ઇન્સ્ટાગ્રામમાં.
મન તો ઓછું થવા લાગે. ગરમ પાણી.
તો ફાઇનલી મેડમે કીધું છે કે હું જે ડાયટ તમને બતાવું એ ડાયટ તમે ચાલુ કરો, તમારું જે વજન 60 કિલો છે, I think એક મહિનામાં 3થી 4 કિલો યા 5 કિલો ઘટાડી શકાય. તો ફાઇનલી 12મા મહિનામાં, પહેલા મહિનામાં, બીજા મહિનામાં, ચોથા મહિનામાં ઘણા બહુ જ બહુ જ લગ્નો છે અને બધા ટચમાં લગ્નો છે. તો ફાઇનલી મેં એવું વિચાર્યું કે આ બધા આટલા બધા લગ્નો આવે તો ફિટનેસ જરૂરી છે, કારણ કે ગમે તેવા મોંઘા કપડાં પહેરે અને પેટ બહાર હોય તો પછી એ કપડાના પૈસા એકદમ બેકાર છે.
પણ તમારું ઓછું થઈ ગયું અત્યારે.
હા.
અત્યારે ઓછું થઈ ગયું. હું પહેલા ગયેલી ને ત્યારે વધારે હતું, પછી હું રહીને આવીને ત્યારે ઓછું થઈ ગયું.
હા, ના ના, શું વાત છે?
સાચી વાત.
ના ના, તો છતાં પણ ડાયટ પર કરવું પડશે. તો કઈ નહીં મિત્રો, ડૉક્ટર વિશાખા ગઢવી મેડમ છે, તો તમને જે પણ મને ડાયટ કહેશે હું તમને ઇન્ફોર્મ કરીશ. જો તમારે પણ ડાયટ ફોલો કરવી હોય તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને અપડેટ હું આપતો રહીશ. જો કે આજે તો નહીં આપું, પણ આજે મેડમ કહેશે શું કરવાનું શું નહીં, પછી હું તમને આપતો રહીશ. પણ મારી એક વીડિયો જોવાનું ચૂકતા નહીં, જો તમારે મફતમાં ડાયટ જોઈતી હોય તો. તો મળીએ ચા પીવા પછી. બાય. મિત્રો, હવે પાર્સલ લઈને ઘરે આવ્યો છું, આપ જોઈ શકો છો. જો કે આ પાર્સલ કોઈ ઘર માટે મેં નથી મંગાવ્યું મિત્રો, પણ આ પ્રમોશન કરવા માટે આવ્યું છે ફાઇનલી. હવે વિટામિનનું ફેસવોશ છે જે તમને બતાવું. જો કે અગાઉ પણ મેં જે પ્રમોશન કર્યું હતું 3 ફેસવોશનું, અને આ ચોથું ફેસવોશનું પ્રમોશન કરવાનું આવ્યું છે. તો ફાઇનલી તમારે એકતા આપણે અનબોક્સિંગ કરીશું, જે આપણે રૂહી કરશે. ઉપર મને એડ્રેસ તો વાંચવા દે. તો જોઈ લો મિત્રો, શીપભાઈ નિધિ ભાવસાર, 299નું છે. ચલો ખોલો, શું છે જોઈએ.
એ નહીં ખોલવાનું ગાંડી, લાય બુક ખોલી, લાય ખોલી આપું. જોઈ લો મિત્રો, ક્યાં છે? વાવ, જોઈ લો મિત્રો, એક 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 મિનિટ મિનિટ. જોઈ મિત્રો, વિટા ટ્યુન લખ્યું છે અહીંયા અને અહીંયા ટી ફેસ વોશ છે. આમાં ફેટી હાઇડ્રેટ સ્કિન. જોઈ લો મિત્રો, કઈ છે જેલી?
જેલી છે. આ નહીં,
બીજું કશું નથી અંદર? કશું નથી.
આ જેલી છે. જેલી ક્યાં કરે?
જેલી ના કહેવાય, આ ફેસ વોશ છે. નહીં વીરુ, લાઈટ બાઈટ જોવા દે, જો દે કેટલું મોટું છે, જોવા દે.
આ
સિમ્બા,
સિમ્બા, તારું ફેસ વોશ.
સિમ્બા કારું કારું મોં છે ને, હવે ધોરું ધોરું થઈ જશે. જો લો મિત્રો, 100 ml ની બોટલ છે. જો કે આ સ્પેશિયલ ખીલ હોય અને ઓઇલી સ્કિન હોય એમાં કામ ઉપયોગમાં આવે. જે તમારી સ્કિન કમ્પ્લીટ, જો, how to use damp your skin, gently rub small amount on your face. જોરદાર. ચોખાનું બનેલું છે, ગ્રીન ટીનું બનેલું છે, વિટામિન ઈ છે, રોઝ વોટર છે, પછી મધ છે, પછી બદામનું ઓઇલ છે. ઘણું બધું મિક્સિંગ કરીને આ બનાવવામાં આવેલું છે. જો, ટી ફેસ વોશ જોઈએ રિઝલ્ટ આનું કેવું છે, પછી તમને કહીશ, બરાબર? મમ્મી, એને
આવું આવું એનું એ
લેસન કરાવું, દિવાળી લેસન.
આ દિવાળી
હવે તો રજા પૂરી થવા, હવે શું દિવાળી લેસન કરાવવાનું? હે બેન, રૂહી બેન?
પણ બાકી હતું.
તો બાકી હતું તો મોમાના ઘેર ગઈ, બરાબર? તો આ ગૃહ કાર્ય લઈને ના જવાય તારાથી?
પણ થેલો જ નતો ને.
ઠેલો ને તો હે તારથી લઈને તું ગઈ હોય, બરાબર બેટા? તો આ ગૃહ કાર્ય તારે આખું પૂરું ના થઈ ગયું કહેવાય. મમ્મી, પીહુ લઈને ગઈ છે?
પીહુ લઈને ગઈ.
જો, પીહુ લઈને ગઈ. હવે ટીચર તને મારશે, હવે તને રાઉન્ડ મરાવશે ટીચર. જોયું ને? આ કેટલું બધું બાકી છે. જો, આ બધું બાકી છે. જો, આખું લેસન બાકી છે. ગૃહ કાર્ય, જો, દિવાળી ગૃહ કાર્ય આપેલું, રૂહી નામ છે. હવે શું કરીશ તું? હે, જો આ બધું બાકી. લાવ લાવ, પેલું પણ જો ને. જો તો અડધું કર્યું છે નહીં તે? સારું સારું. શું કરું છું આજ?
કશું જ ના, જો ને સમાચાર.
ઓ, કઠલાલમાં વરસાદ જો.
કઈ કઠલાનો વરસાદ આવી ગયો?
હા, આજે ચાલુ જ છે ને સવારમાં.
ચાલુ જ છે, સવારનો ચાલુ છે. અને આ બધું વાતાવરણ કેવું ખરાબ થઈ ગયું. માણસો કળિયુગ બેસી ગયું. માણસ પર કળિયુગ દેખાય છે તો વાતાવરણ પર દેખાય જ ને.
પણ રીતિકા, ડોગર પછી મગફળી, ખેડૂતોને મજૂરોને કેટલું બધું નુકસાન મને કે.
પણ એ લોકો કળિયુગમાં કેવું, આ કળિયુગ બેસે તો કેવું કેવું ખરાબ ખરાબ બધી કૃત્યો કરે, ગમે તે ગમે તે ખોટું ખોટું બોલે, તો પછી ભગવાન એમની જોડે એવું જ કરે.
જો તો રસ્તા પર પાણી ફરી વળ્યા તો મિત્રો, ખેડૂત વર્ગને કેટલું બધું નુકસાન, મજૂર વર્ગને, કેમ કે સવારથી જ વરસાદ ચાલુ હોય.
કમોસમી વરસાદ. આ દિવાળી પછી તો પહેલી વખત વરસાદ જોયો.
હા, વાત સાચી. અમારે અહીંયા ગામમાં સવારથી જ વરસાદ ચાલુ છે, તો પછી મજૂર જે હોય, જે લોકો જે કમાઈના જે મજૂરી કરીને પૈસા કમાતા હોય, એ આવી રીતે કઈ રીતે જાય કહો મને?
ફિક્સ પગાર વાળા તો કશું એ જ નહીં.
હા, ફિક્સ પગાર તો ચાલી જાય, પણ જે મજૂર કંઈ કામ કરતા હોય એ હવા વરસાદમાં કામ કરવા જાય ખરા?
ના જાય એમને કામ મળે નહીં જાય નહીં.
હા, તો પછી આ જો તો હજુ આ માવઠું કહેવાય કે ચોમાસું કહેવાય કે શિયાળો કહેવાય?
ચોમાસું કેવાય, ચોમાસું. માવઠું તો કોને કેવાય? જે ભર ઉનાળે પડે ને વરસાદ, એને માવઠું કેવાય.
હા, હું તો કંટાળી ગયા છે બોલ.
આ તો દિવાળી પછી પહેલી વખત વરસાદ જોયો, ઉપરથી જાય તો પછી પાછો જેઠ મહિનો બેઠો એવું લાગે.
તો મિત્રો અત્યારે આવો સમય છે તો આગળનો સમય કેવો આવશે ઇમેજિન કરો તમે, કેવો સમય આવશે મને કહો.
2050માં તો ભૂકા છે.
મને લાગતું નથી આ આવનારો સમય બહુ જ શું કહેવાય, કહી શકાય એવું નથી, પણ હવે શું કહીએ કહો. અરે રીતિકા,
તો બધો કઠિન આપણા માટે આવવાનો છે ને, તો વાત જો વીર માટે ને આપણે નહીં હોય 25 વર્ષ પછી.
આપણા માટે નહીં, વીર માટે. હા, જોઈશું કેવો છે.
બોલ.
શું બનાવો છો જમવામાં આજે?
ચોદેલાની ભાજી ને તુવેરો.
પણ મમ્મી એ તો બહુ ગરમ નહીં
મને તો બહુ જ ભાવે. હા, તો મને તો બહુ જ ભાવે.
હે ને? નહીં, વરસાદી વાતાવરણ છે તો ચોદેરીની ભાજી અને તુવેરો. પણ મમ્મી આ ક્યારે પાર આવશે ચોદેરીની ભાજીનો?
આ આપણે આ બધું અત્યારે નાસ્તો કેટલો બધો કરે.
શું કર્યું નાસ્તો? શું બનાવ્યું તમે લોકોએ?
તાર જો વઘારેલી ખીચડી બનાવી, પછી
લાવે છે મમ્મી, લાઈટ પાછળ લાવતો
આ છોકરાને પાસ્તા બની આલીશ હમણાં.
પાસ્તા. એ લોકો આ કદાચ ના ખાય તો પાસ્તા બનાવે નહીં મમ્મી?
હવે ના ખાય ને તો પાસ્તા બનાવીશ.
આ શું લઈને આવ્યા હતા? નવું પાછું બીજું આ બે હરખી ભાજી લાવ્યા મમ્મી?
ના, એ મેથીની ભાજી હ. એ મેથીની ભાજી thepla બનાવવાનું કે હ.
શું બનાવ્યું?
thepla
મારા ફેવરેટ છે.
ખુલ્લા બનાવવા તો
શું
મારા ફેવરેટ છે.
thepla?
હા.
દહીં જોડે ખાવાની મજા આવે નહીં મમ્મી?
દહીં જોડે ખાવાની મજા આવે.
હમ
લાઈ મેલ્યું, આ જ્યારે બનાવો તો ફ્રીજમાં મૂકી રાખવાનું.
ચાલે ચાલે,
હા, વરસાદમાં એક બે શાકભાજી લાઈ મૂકેલી હોય ને ફ્રીજમાં મૂકી રાખીએ ને, હા, તો આપણે ગમે ત્યારે બનાવીને ખાઈ જ લેવાનું.
એક્સ્ટ્રા એક્સ્ટ્રા ચાલે. હમ સાચી વાત છે કદાચ,
ખાવા બનાવવા આળસ નહીં રાખવાની. જ્યારે ભૂખ લાગે ને, 1 વાગે ભૂખ લાગે, 2 વાગે ભૂખ લાગે, પણ મેં ઘરમાં હોય એ બનાવીને ખાઈ જ લેવાનું તાજું તાજું.
સાચી વાત છે. આફર માટી નહીં આવી એવું લાગે મને, બહુ ખાસ માટી નહીં આફર તો. ગઈ ફેર બાપા બહુ માટી હતી હો. પણ
આળસ નહીં રાખવાની જમવાનું બનાવવાની.
ના ના, આરસ તો જમવામાં આરસ હોય કદી મમ્મી કોઈ જીવનમાં?
જો આ છોકરાનું ગમે તારે કે ને બપોરે 3 વાગે એમ કે ને, તો ચા એક બાજુ મેલું ને એક બાજુ એના નાસ્તો બની આલું.
સ્કૂલ ક્યારે ખુલવાની છે? હે, 10 દિવસ પછી?
દશેરા.
હે, 12 વાગવા ક્યારે જમવાનું બનશે બકા?
તે આ નહીં બનાવતું, આ નહીં ફોલાતું,
એટલે પણ હજુ તો આવા શાકભાજી નહીં લાવવાની ઋતિકા, તું વેરો એમ.
તે હું કઈ લેવા ગઈ?
આ પપ્પા તમે ખોટું લઈને આવો છો બોલાવું. 15 મિનિટમાં 20 મિનિટમાં જે શાક બની જાય ને એ જ વસ્તુ બનાવવાનું.
પણ ઘરમાં ડુંગળી બટાકા હતા, પણ લીલોતરી ખાવું હોય તો પછી શું કરવું પડે? મહેનત કરવી પડે થોડી.
મહેનત વગર કશું નહીં. નહીં
હા, મહેનત વગર કશું નહીં. પછી બટાકા ડુંગળી હતા.
વાંધો નહીં. આદુ કેમ આવું કેમ આવ્યું છે?
નવું આદુ છે.
ઓહો, આવું આદુ હોય?
બહુ ધોવું પડશે. જો હજાર ધોઈ નાખ.
આવું આદુ હોય કદી? આ ખેતરમાં ડાયરેક્ટ ઉપાડીને તો પપ્પાની લઈને આવ્યા ને.
એટલે એ આ જૂન નવું છે એટલે આવું નવું
હે, ખેતરમાં ઉપાડીને એવું લાગે મને. જો આ જો, આજે જો
નવું આદુ આ 500 ગરમ ના. હા,
બપોરે પણ ચોંદરની ભાજી, અત્યારે મેથીની ભાજી. શું કરો છો તમે?
thepla બનાવીએ.
ઓ, thepla બનાવશો એમ ને?
હમ.
તો વાંધો નહીં. સવારે ચામાં ખાવાની.
સસ્તી થશે ને ભાજી તો શિયાળો આવશે.
કેમ સસ્તી એટલે?
શિયાળો આવશે એટલે સસ્તી થઈ જાય મેથીની ભાજી.
એવું શું ભાવ આ મમ્મી ભાજી?
ખબર નહીં બાસી ભાવ તો પપ્પા લેવા ગયેલા એટલે.
પપ્પા લેવા ગયા?
તો પપ્પા લેવા જાય એટલે મને શાકભાજીનો ભાવ નહીં પૂછવાનો.
હે
એ તાર પપ્પા હેન્ડ નહીં કરી લાવવાનું. હું લેવા જાઉં ને તારે જ મને પૂછવાનું.
હે, શું વાત છે. પણ લીલી કેમ ભાજી છે?
હવે વરસાદ પડે એટલે લીલું તો હોય જ ને.
પણ પોણી વાળી છે, પોણી વાળી ભાજી છે. જો
વરસાદ પડે ને એટલે એવું થાય.
વરસાદનું પાણી અડે એટલે એવું જ થઈ જાય.
વરસાદ વાળું તો આવું જ હોય.
આ દહીં અને thepla એ જ નહીં ને
ખાવાનું ભાવે પણ બનાવવું પડે.
બનાવી તું જ છું ને કુકિંગ માસ્ટર, ચીફ ગેસ્ટ નહીં તું?
હા,
મુંબઈમાં કોર્સ કરેલો કે પછી ત્યાં ઘેર જ કરેલો કે કુદરતી કોર્સ છે?
કલકત્તા.
કલકત્તા. શું શું નાખવાનું આવે જીલો અંદર?
એ તો બતાવું ને હમણાં.
પહેલાં તો નહીં જ બોલો, મને ખબર છે. આ તો કે બહુ.
તાર જોડે વસ્તુઓ હોય ને એમને બબડવાનું તો બતાવીએ ને વાત કરીએ.
ચલો મિત્રો, રીતિકા હવે ઘઉંનો લોટ, બાજરીનો લોટ અંદર એડ કર્યો છે. હવે રીતિકા થોડો બેસન એડ કરશે, કેમ કે thepla બનાવે છે જો ચણાનો.
થોડો ચણાનો લોટ.
તો મિત્રો હવે આ મેથી એડ કરશે, પછી આપણે લોટ બાંધી દેવાનો છે નહીં?
હા, લોટ બાંધી દેવાનો, મરચું મસાલો.
આ રીતે આપણું સિમ્પલ પ્રોસેસ હોય નહીં? જો પેલા જો ઓ મારી વાત તો હોભર, પણ તું પેલા આ ઘઉંનો લોટ તે લીધો, પછી અંદર બાજરીનો લોટ લીધો, પછી મેથી નાખી, પછી મરચું મીઠું મસાલો નાખીને તું પેસ્ટ બનાવી દઈશ.
કઈ સિમ્પલ બનાવે ને એમને ખબર પડે. હા હા, એટલે આ બધું તૈયાર કરતા સમાર વાર તો લાગે છે.
હું તારી જોડે બધું શીખી ગયો છું, બોલ.
તે તમે બનાવજો પછી હું ના હોય તાર.
હા, બનાવી. કેમ પનીર નતું બનાવ્યું?
શું પનીર? એ તો હવે લીંબુ નીચાઈને ઉકાળવાનું હોય દૂધ, એમાં તો પાછું બનાવ્યું બહુ મોટી ધાડ મારી.
પનીર. <laughs> તો મિત્રો મીઠું એડ કરશે અંદર, પછી જલારામ મસાલો, ધાણા પાડો, ઓકે,
મીઠું, ધાણા પાવડર, ધાણા પાવડર, લાલ મરચું, પછી હળદર.
લાલ મરચું, હળદર. જો મિત્રો અંદર મોરસ પણ એડ કરી છે, જે કદી ખાટો, મીઠો અને તીખો આ ત્રણ સ્વાદ એક જ કોમ્બિનેશનમાં આવે એટલા માટે તમામ મસાલા એડ કર્યા છે. હવે રીતિકા લીંબુ પણ નીચોડશે. જો કેમ લીંબુ ખાટું લાગે એમ?
હમ.
હવે રીતિકા તેલ પણ એડ કરશે, લીંબુ પણ એડ કર્યું છે, ખાંડ પણ એડ કરી છે. હવે કમ્પ્લીટ બાંધી દેવાનું નહીં?
કમ્પ્લીટ પહેલાં મિક્સ કરી દેવાનું.
સવારે ચમા ખાવાની ઓર મજા છે નહીં રીતિકા? આ ખાટા મીઠા લાગશે ને, મસ્ત લાગશે
હમ. હા, એટલા જ જોરદાર લાગે ને તો.
તારે.
હું તો આ રીતના જ બનાવું thepla.
તો જો લો મિત્રો, હવે thepla બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. બાકી એક થેપલો જ બની ગયો છે.
બે બની ગયા.
thepla બનાવવાનું એક જ કારણ નહીં, સવારે ખર્ચો બહુ થાય છે અને પડીકા મજા આવતી નહીં, ખોટા શરીરમાં શરીર બગડે, પેટ વધે, એના કરતાં ઘરનું ખાવું આગળ પડે.
હા, અને તરેલું હોય, તરેલું ખાવું પછી તકલીફ પડે.
આ તરેલું જ છે ને.
કઈ તરેલું? આ તો તેલ ખાલી લગાવીએ આપણે, તરેલું ના કહેવાય. તરેલું તો તેલમાં ડુબાડે ને ઉડાવે એને તરેલું કહેવાય.
જો થેપલું રેડી થઈ છે. 1 2 ready steady go. જોઈ લો, ખાઈ લીધું બેટા?
હા હા, તમે ખાઈ લીધું પપ્પા?
ખાઈ લીધું બેટા. તું આપણે સિમ્બાને વેક્સિન મુકાવવા આવીશ,
હા.
પછી આપણે પીહુને લેતા આવીશું.
હો.
હા ને? નહીં,
2 દિવસ રહ્યા.
શું કે?
2 દિવસ રહ્યા.
હા, 2 દિવસ પછી નહીં, ત્રીજી તારીખે જવાનું. આજે પહેલી તારીખ, આવતીકાલે બીજી તારીખ.
આવતીકાલે.
હા, એક દિવસ પછી જઈશું.
પપ્પા, તમે હેને શું લઈ આવશે મને મારા ભાઈઓ ઉપર?
તારી બર્થડેમાં તારે શું જોઈએ બેટા? હજુ તાર બર્થડે તો આવવા દે.
સારે લઈ આવશે.
પણ તારે શું જોઈએ છે કે હેડ?
મને કામ જોઈએ.
કંપાસ. હવે કે સારી વસ્તુ માગ ગાંડી, કંઈક સારી વસ્તુ માગ. કંપાસ તો હું તને આડે દિવસે લઈ આપું છું, બર્થડે દિવસે કંઈક મોંઘું વસ્તુ માગ.
મોંઘું વસ્તુ નહીં મને.
ઓહો, તો બીજું શું જોઈએ?
મને કલ્પા.
કંપાસ જોઈએ છે? સારું, બસ પ્રોમિસ, કંપાસ લઈ આપીશ. બસ.
જો પૈસા.
એ તો 2 રૂપિયા, 2 રૂપિયાનો કંપાસ આવે કદી?
2 લાખ નો આવો.
2 લાખનો આવે. પણ ખાવાનું આલ્યું બેટા?
હા, મેં આપ્યું.
આપ્યું ને? ઓકે. તો ચાલો મિત્રો, હવે સાંજ પડી ગઈ છે અને રાતના 9 વાગી ગયા છે. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કેમ કે હજુ ઉપર ઊંઘવા જવાનું છે, એડિટિંગ કરવાનું છે, થંબનેલ, ડિસ્ક્રિપ્શન, હેશટેગ, ઘણું બધું. અત્યારે 1 કલાકની અંદર મારે આ બધું કામ પૂરું કરવાનું છે, તો કામનો લોડ બહુ વધારે છે. તો કંઈ નહીં, અને 2-3 દિવસથી બ્લોગ ના આવે બદલ તમારી હું માફી માગું છું મિત્રો, બહુ જ બિઝી હતો. પણ હવેથી કન્સિસ્ટન્સી રેગ્યુલર અપલોડ કરીશ. અને બ્લોગમાં તમારે બિલકુલ મને ખૂબ જેવું ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો છો એવું જ મને યુટ્યુબમાં સપોર્ટ કરો તો વધારે સારું. તો મળીએ આવતીકાલના બ્લોગમાં. બાય.